અને લેબડું શું પાડ્યું છે મારું?
લેબડું મારું તો હું કોણ પાડી ગયું છે?
આ લેબડો તમારો છે?
મારો જ લેબડો.
આ તમારો નંબર આવ્યો છે કોણ? આ લેબડું મારું છે યાર.
ચોકન તારું છે? તારે હેઠું તો આટલા છે લે.
તાણ કોનું છે? હું આ તો પલવ મારેલું છે, ઘોડા થઈ ગયા તો કોણ? આ તો પલવની સારી છે. અને
હું ઘોડો નહીં થઈ ગયો. આ તમે ઘોડા પલવ શાળી મારી મારીને તો આ સેવો કઈ ના હેઠો મેલ્યો છે રે.
તમે કાં તો જેવું કરી નાખ્યું આ બાતી. આ તો લેબડી અમારી છે. અમારા ડોહો કહેતો હતો ને,
પણ લેબડી ડોહો હું કહેતા હતા?
શું કહેતા હતા? આ લેબડી અમારી છે એમ કહેતા હતા.
તાર ડોહા બોલે ને પૂછો જ પૂછ્યાય.
મારા ડોહો એમ કહેતા કે લેબડી, મારા ડોહો એમ કહેતા હતા કે જેની હતી હું સોંપી હતી દાંતણના રોટી પઠા હું ઉછેરી છે, હું એમ કહેતા હતા.
આ લેબડી મારી છે. તાર ડોહાઈ કશું નહીં સોંપી, તું જા પૂછ્યાય ઘેર જઈને જા.
વધારે ગરમી ના કરતા, ના મજા નહીં આવે પછી.
કેવી મજા નહીં? આ શું છે એટલે શું છે?
એટલે હું છોકરા પાણી પીવડાવો છે
મારે આગળ નહીં મેલું બે ને પાછો તારા એમ છે પણ
ના, અમારા ડોહાન બોલે તો લોબો હોટ કરી નાખ્યો તમને ખબર.
બોલા જા તાર ડોહા બોલા બોલો.
હારું ઉભા હતા ને મને હું છે હમણાંથી જોર હાથું નહીં રહેતો ને, આયા પાછા તોડી નાખવા તો.
આઈ ગયા છે હોય કે હોય હું ફળવા આઈ ગયા છે. તું જા જા, હું તોડી નાખા બોલાવ જાય. આઈ ગયા હોય લેબડું પાડવા. હા મારે લેબડું છે.
તમે જો કાકા, તમે હું તો સવારે વૈકણ આવ્યો ડબલો જો તાણે મારો આમ આમ કાતરી કાતરી જોવા અને પાછો હેઠ આવ્યો.
હા હા,
હું તો જોયું, મેં કીધું ડાળો કોણ પાડી ગયું છે આપણા લેબડા? એટલે આવીને મને કીધી તાર બાપાને થોડું જોડાયું છે.
તું હેડ હેડ હનો બીવરાવા છોકરાનું હું બીવરાવાય? મુસમ બુસમ સુંટી નાખું વધારી છે તે તું જોવું તો એની શું ખબર છે?
આ તો જો આ ડાળો નહીં પાડ નાખ્યો આ લેબડીને. આ જોજો આ લેબડીને ડાળો
ઓ મારી માની શો કે સાપ ફલ્લી નાખ્યું અને ઓની રાળ છે, મારા પેલાથી જ રાળ છે, અને આજ તો ખંસેરી નાખવો પડશે.
તાણે
તું હેડ જો, એ તો આવશે શું જહ.
પેલો જાય, પેલો જાય.
એ લાલ્યા, આ બધા આ ગેડો છે પણ સુધરે ના. આ બધા
હું તો જો હમણાં
હજી તો કે છે હું સાપ લેબડું ફલ્લી ગયો.
આ એરું
આ અયડું હાને શિકાર એસિડ વેડી તો હું વેડી હતી, મારો અયડું બળી ગયો સાપ. આ શિકાર પાસે
ઓ કા હોય કે વેડવા આવ્યો તો હું એસિડ તું જોઈ રહ્યો હતો,
એસિડ વેડી છે કે શિકાર મૂતરી જોઈ છે ખબર નહીં પડતી હોય કન.
આ તો શીખર મૂતરી જાય છે શું કામ હોય?
પણ ઓય એસિડ વેડવા આવ્યો તો હું જાણે પાડ્યો તો એમને.
આ જોજે, આ સાપ ફળી ગયું, એમને મળી જાય છે.
એ તો હળી જાય પોણી ના આડે એટલે
ના ના, આ છોકરાને જેના પાડી બીવરાવે છે, છોકરા પાડીને
જેના પાડી બીવડાવ શું વાત છે? મારો લેબડો છે કે કોણ પાડી ગયું? હું
દાંતરા ને દાંતરા સોકો મારી મારી એરંડો, આ એરંડો કોઈ એરુઓ પોલો ઢંઢ કરી નાખ્યો.
આ ખોડે ચાંદો કરે છે, પણ હાથમાં આવી જાય ને એક વખત રૂબરૂ
એ નહીં કશે ખોડો કરી. તું પેલો લેબડો તો મારા હેઠળ છે ચોકન તમારો છે.
અને જાણે હું એકલો આવું છું ને બસ મારવાની જ વાતો કરશી પાછા આ તો.
હાથમાં આવી જાય તો, પણ એક દાડો રૂબરૂ હાથમાં આવી જાય તો એને ખબર પડે કે સોમભા કેટલામાં છે ને હેરા કેટલામાં છે, ખબર નહીં હોય.
ઓહો, આજ તો ખબર પાડી દઈએ બે જણા છે ને.
આ જોકે પણ મારું કેવું એમ છે કે એની એડા પાક છે ને આપણે નખતરું છે એટલે રે પાવર કરે છે બસ.
ઓહો,
એ તમે કોઈ નાખતા નહીં એટલે એંડા નહીં પાકતા.
મારા તારા દોઢ કોથળો થઈ એમાં મારા શું લેવા છે? પણ ના ના
વાત કહું કાકા, વાત કહું, આ તો પેલા જોંતી કાકા પાણીનું ઓય ના પાડેલું છે, નકર એને આપણે
પણ ના હાલું હું.
હોય એને ના પાડી છે.
પાણી આલતા પાછા.
એ તો બધી ની હડી
ઓહો હું ના પાડી આવ્યો છું વન.
તમે જ એવું કરો છો
100 હાથ ડાળા પાડે છે. તું પેલ બાદલે લેબડાનો મને ડાળો આલ દેજે પાછો. આ કીધું
અલે પણ લેબડો મારશો ને ઈથી ડાળો હાલ દઉં તને.
તું જોઈ હમણાં હાલ જોણે હમણાં.
હમણાં તું જોઉં તમને
અલે આ દેવા જો કે બે જણા બીવરાવે છે આર્યો કંસેરી ના કેડ ચાલ હે
કાકા? મારવો છે કાકા વાન લેજો ચાલુ કરો થાય.
તવન બેહોન મારે માર ખલશે.
અલે મહી નાખે લે, અલે મહી નાખ્યો, અલે મહી નાખ્યો. શુમલા શુમલા
અરે આ કાકા તમે પટાયા છો બરોબર.
આ મારો બેટો મને તરકારા છે રે.
ઓ એ બચાવો, અરે બાપે તમે અને મારે બચાવો, એ બચાવો, એ બચાવો.
ના ના, શું ખબર છે?
નીકળ્યા નીકળ્યા.
ના ના,
અરે લડશો નહીં, લડશો
અરે
ખબર છે
નહીં,
ના ના,
અરે બાપ
લડશો નહીં, લડશો નહીં.
અરે ઝાલી રહ્યા તને
શકા ઓમનો લાય રે, ઓમનો લાય, ઓમનો લાય.
અરે લડશો લડશો લડશો.
મેં તું આમ લાય ઝાલી રહ્યા એટલે
આ તો પાડી દેવાનો છે. ના ના, તારે હજી ખબર નહીં.
આપણો લડશો લડશો. લડવા નહીં, હું થયું લડા ના લડાય ના, કાઠાવાડનું ના લડાય લ્યા, ના લડાય યાર, લડાય નહીં.
ઓહો, પાછું મેકી દેજો. કાઠાવાડનું ના લડાય. તંજર પેલ બાજુ મરીના બે શાળા કરાતા, તું જોવું તો પોણી ના બારી દીધું. મેં મારા મરી ઉકાઈ ગયા. તું જોવું તો એ તું જ ના પાડી આવ્યું બધું જલ જલ વાતો કર.
હું ના પાડતી પોણી ની. તું હમણાં
અરે ઓન પકડો કે લડશો નહીં.
હમણાં આલું છું હમણાં.
અરે એ એ એ એ એ
મારજો હમણાં હાલ હમણાં કાકા મારવા ગયો સુધી.
શું ઓળખું છે?
શાંતિ રાખો, શાંતિ રાખો.
કાકાનું બાકાનું ફોડું ફેરવી નહીં.
આની લડાઈ છે પણ તમારે
અરે શાંતિ બેહો, તાઈ શાંતિ રાખો.
અલ્યા મારા હેઠળ લેબડો છે ને.
લડાઈ તો તું જોવું તો આ લેબડો સાફ ફરી ગયો
અરે
એ શોભા શાંતિ
છો કે
અરે લેબડો
રાખો, શાંતિ રાખો, એવા શાંતિ રાખો ને. આ તો બધું કોઈક અવળું થાય ને તમને ખબર ના પડે, ઝઘડો ના કરાય.
રાગ રાગ બોલજે પાછો.
હું ચાલે તારો
વાત સાચી છે.
સકવાડવા આયા છે ત્રણ દાડાથી પાછા.
લાલા શાંતિ રાખ, શાંતિ રાખ. આ તો બધું ઝઘડાનું મૂળ કહેવાય ને, આ તો હમણાં લોચું થઈ જાય
તને ખબર ના પડે.
લો કાકા. પણ એ ચકા વાત હાચી છે, પણ આ લેબડો સાફ ફરી ગયો.
હમણાં બધું, તમને કશું ખબર નહીં.
હું કઉ છું કે પેલા
બોર્ડ ઉપર નાખજો.
હમણાં ઝઘડો.
લેબડાથી બે ડાળો હાલું તને.
હા, શાંતિથી વાત, શાંતિથી વાત. તમારે ઝઘડો છે એમ કે છે, ઝઘડો છે.
આ હેઠો મારી બાત નહીં, આ આખો આ લેબડો મારી બાત છે તો પાડી જશે. આ આમ જોજે, ખાલે વચ્ચે જોજે સકા, જોજે, આ જોજે, આ હેઠો છે બાદ જાય છે.
હું બતાવે છે લે.
આ લેબડો સાફ ફરી જાય, કોઈ બોલ્યા ના એટલે
અને પેલો એલું તાના હુકાઈ ગયો છે ને.
એ અયલું આ ઓનો મૂળ છે બધો. એ શિખર એસિડ વેડી કે શિખર, ના ના, ઓને શિખર એસિડ વેડી કો મૂતરી ગયો.
લે હું નહીં ઓકવી નાખ્યો, હું ઓનો મૂળ છું.
આ છાપ ફૂકાઈ ગયો, મારે અયલું ફૂકાઈ ગયો.
હવે તમે એક કામ કરો, આમ ના હું કહું,
એ પૂરા આ જોજે, આ હેઠો છે એટલે છે ને શાળી છે એટલે પાડી છે લે. આ પલોની શાળી પડાય લેવા એટલે
અરે આ ભાઈ ભૂરા, એ બધું જવા દે. હું શું કઉ છું, આ અયલું ફૂકાઈ ગયો, આ બાદ લેબડો પાડે. મારું કેવું છે, આ થોભલો નહીં ના તો થોભલા ઉપર ચડીને લેખ કરંટ ખબર પડે.
એ તો નહીં લેવા, પણ એડો તારો છે, લેબડો મારો થયો ના થયો લે.
ના ના, આ થોભલા ઉપર ચડકે એટલું બધું જોર હાથું ના રહેતું હોય તો
પણ એક કોમ કરો, તમે સર્વે બોલાવો. શું કેવું?
તાને
તમે સર્વે બોલાવો અને સરકારને હરેક કામ કરવા દો, બરોબર? અને પછી હોય ફેન્સિંગની વાલ નાખી દેજો યાર, લડવાનું ના હોય યાર,
એને લડવાનું જોર સાથે બોલાઈ દે હતા ને એ રોજ.
મારો તો શું આ હેતરમની કોઈ પાકી જાય છે, ફેન્સિંગ ની વાર નાખું નાખ
લડવાનું તો કોઈ ચાલ્યું નહીં. છોકરો તો
તો પછી હું કા બુઓ પાડે છે તાણે?
તારી રીતના.
હું કા બુઓ પાડે છે?
લડી લડીને મરી જાઓ.
મારું ભાઈ સકા, મારું કોઈ કેવું નહીં, મારા આમાં કોઈ પાકતું નહીં.
લડી લડીને મરી જવાય ને.
ખાલી લેબડો બે સાત ડાળા લેબડો તો એ પાડી ગયો.
અલે આ સોમભાઈ, તમને ખબર નહીં, આ તો બધું હાલ ઝઘડો છે એટલે પોકા
તાણે
લેબડામાં અમુક કોઈ નહીં જેની પાતળી
તમને નહીં ને તમારો છોકરો લડી યાર,
પણ એમ નહીં શેકા ભાઈ
તું
તમારા
એ
હાથ ધર નહીં કર, હાથ ને થોડા
છોકરોને લડતા ખોળતા યાર,
લે ઓનો
લોબા હાથ લોબા કોને કરે છે?
તારે મિલતા ના મિલતા ના યાર.
તને
હાથ લોબા કરે છે હજી.
પણ તું વાવતો નહીં તો હું કા માથાકૂટ કરશ એમ કહું છું. લડવાનું તારા લીધા જ થાય છે.
તાણે
હું કહું છું તમે અમુક પેલું ફેન્સ આ સર્વે બોલાવો ને બધું હરખું કરી અને પછી ના હોય તો વંડો સણાઈ દેવો કણ, પણ
તાર વાળી વાળ મારે કરી દે કે ડખો જાય.
કાકા,
બીજું શું કર તને?
લડવાનું રવા દો તમે, વંડો સણાઈ દો તે તાર આખો વંડો જ સણાઈ દેવાનો.
એ કાકા, આ બોલીએ તો શું નહીં પાછો.
સરકાર લોન આલે તો વંડો સણાઈ
ઓ સાની શું
એ
દેવાનો.
વાત ચાલે?
બંથાભાઈ દેવા
તું હાથ ને સારા
અલે આ તમે શાંતિ રાખો, બોલશો નહીં, લડાઈને ઝઘડો
બોલ બોલ કર.
અને લડી લડીને મરી જાય તો હેડજો,
રવા દો. તો એ યુવાન લઈ જજો.
કાકા, આ તો રોજ બીવડાવે આ બોલ્યું.
હેડો ઘેર હેડો હેડો
ના ના, હજી બોલતો નહીં
કોના થતો પાછો.
ઉડાડ મેલો ખબર નહીં એવો મારું તો ડબલાઈ નહીં જઈ શકું.
એટલે ખબર નહીં હો, ખળામાં વાઢીને આવ્યો હો, ખબર નહીં હજી.
ઓ હું તો પો કરવા જ નહીં દઉં પાછો. જય માતાજી મિત્રો.
તાણે.
ભાઈ તમે જોયું કે અમારો હેરું હતો ત્યાં લાલભાઈ એસિડ બેરી બારી કૂટ્યો, બરોબર? પણ આવા ઝઘડા થતા હોય ને તો તમારે સરકારમાં જોણ કરવી, સર્વે બોલાવવું અને એનું કોઈ નિરાકરણ લાવી દેવું, પણ આવી નાની નાની બાબતોમાં ઝઘડા કરવા નહીં. અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હાચું હાચું. જય મા.